चकला कोई भी बाज नो बने यार ये गमे इतनी पाखू फफड़ा तो चकला ज यार चकला थोड़ा प्रयागराज बाज बने यार अरे हम जहां चलते हैं वो जमीन पे हम सफर हो जाती है यार क्या ना मैंने याद आवे आया युवा नो पड़कारो करे सेना तू जो तारा मन ने राजा मानती हो શ્યામ છું પણ તારો ઈશારો ના મળે તો હું મર્યાદા પુરુષો તો રામ છું યાદ તો રામ શું યાર અને જો ઈશારો મળી જાય તો અમે ક્યાં ના પાડી છે યાર

ભજન તો એના લોહી માં હોય અને આવડું મોટું આ કાર્ય જયારે કરી શકું રૂડું લગાડવા નહીં કરવા માટે નહીં હવે તો હું આ પરિવાર એના પરિવાર છે એના બગીચા ના છે અને હજી એક ડાયરો એક કાર્યક્રમ તો કદાચ એવો આય થશે કે જેની આખા હિન્દુસ્તાન માં નોંધ લેવી પડે વિરોચન નગર ના પાદર માં અને તમને દેખાય દુનિયા દુનિયાની નહીં આપણા અમદાવાદ ની વાત કરું તો કોઈ એવા બિલ્ડર કોઈ એવા બિઝનેસમેન રાજુભાઈ નો ભૂલતો બાકી નથી કે ગુરુજી ના આંગણે માથું ટેકવા જ નો આવ્યા હોય અને હેલિકોપ્ટર માં જઈને ફૂલ વર્ષા કરાવી સાહેબ નક્કી તમારે મારે આવ્યા પછી એટલું શીખવાનું છે અહીંથી એટલું લઈને જવાનું છે ખાલી આ જોઈને આનંદ કરીને પડકારો કરીને નહીં તમારે મારે એક વાત લઈને અહીંથી જવાની છે કે જો સદગુરુ ઉપર ભરોહો હોય ને તો દુનિયામાં કોઈની આગળ લાંબો હાથ કરવાના દી નો આવે ઈ બાપ બેઠો છે આયા બેઠો છે આયા અને જો ઈ આપે તો તમે જાણો છો બે હાથ વાળાની તેવડ કેટલી વાપરવાની યાર રાજુભાઈ અને ખાલી એટલું તો કે રાજુભાઈ ની વાડી આવું છે છ મહિના નું છોકરું તો હાલતું ના હોય પણ બે પાંચ વર નું છોકરું તમને મેલવા આવે ગુરુદેવ ને જવું છે આ પ્રેમ છે આ સતગુરુ મહારાજ નો યાર મહારાજ નો યાર સતગુરુ મહારાજ નો યાર બે ધામ બારડ ની વાડી કેવાય ને ગુરુ મહારાજ નું ધામ જયારે છે આયા સદગુરુ મહારાજ ના જ્યા બહેણા છે અને વિરોચન નગર નું નામ પડે તો સાહેબ તમે જાણો છો હું જાણું છું મોટલ ની મેલડી હામાં હોકારા દેવા માંડે તળજા બાપા ની ત્યારે ਏ ਡਾਕਲੂ ਵੰਗਾੜ ਤਾਰੂ ਡਾਕਲੂ ਵੰਗਾੜ ਪਾਵਦੇ ਆਂ ਚਾਰੂ ਡਾਕਲੂ ਵੰਗਾੜ ਆ ਪ੍ਰਗਰਾਂਹ ਏ ਡਾਕਲੂ ਏ ਡਾਕਲੂ ਏ ਡਾਕਲੂ ਵਗਾੜ ਤਾਰੂ ਡਾਕਲੂ ਵੰਗਾੜ ਆ ਗਾ ਲਿਆ ਚਾਰੇ ਡਾਕਲੂ ਵਗਾੜੀ

પણ મેં કીધું સમય ઘણો થઈ ગયો છે ચાર વાગ્યા ફરમાય છે દીકરીનું ગીત મારું પોતાનું લખેલું આ ગીત છે દીકરી કેવી સાંભળ્યું આ ગીત ના શબ્દો બહુ સારા છે મારું લખેલું છે હારું બોલું છે એમ નહીં પણ મારા પરમશ્રી મિત્ર વિશાલભાઈ પંડ્યા અમદાવાદ

તો સમજણા સહી તો મીઠાઈ વેચે પણ ઘણાના પરિવારના મોટા બગડે છે ત્યારે હું એટલું કહું છું કે એટલું યાદ રાખજો કે તમને મને જન્મ દેવા વાળી કોઈની દીકરી છે ભૂલી ન જતા મારીને તમારી જનેતા એટલું યાદ રાખજો ત્યારે મને દીકરી માટે આ બે કડી એ પોતાએ લખેલી છે આ મારા મિત્રના દીકરી માટે ત્યારે આ પરિવાર જ્યારે છે ત્યારે મને બે કળી યાદ આવે છે દીકરી કેવી છે કે મારું આંગણું આંગણું જે ફળિયામાં દીકરી ફળિયા તમે જોજો અને જે ફળિયામાં દીકરી હોય બાપુ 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 કરતી હોય દીકરીના ફળિયા જે ફળિયામાં દીકરીના અવાજ આવતા હોય ફળિયા ની રોનક તમે જોજો એટલા કડીમાં મેં કીધું

ಿ ಮೋ ಮುರುಗಣು ಆಗ್ಣ ಶೋಭೆ જાણે તુલસી કે મારી દી કરી લો મોગા ભૂલી છે મારી લાડ લીરેલો

અઢારસો સત્તાવન નહીં અઢારસો સત્તર માં બે હાથમાં તરવાર લઈ અને બ્રિટિશરો ની કાળી તોપુ પાછી મોકલવા વાળી દીકરી હતી જેનું નામ હતું યશવંતરાય હોલકર ની દીકરી ભીમાબાઈ આ દેશ ની દીકરી હતી એટલા મને કડી યાદ આવે છે દીકરી માટે કેન પગલી રે પગલી ભાડી જગાડ્યું ભાગને ને

বুলি সে মারি লাড লির মুলি সে মারি দীর